હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. જો અમારો મોતી વચ્ચે વચ્ચે બોલી રહ્યો છે સવાર સવારમાં. અને ભાઈ આજનો દિવસ એવો છે, મંગળવાર છે, અને ભાઈ આપણે છે ને ઘરે તોડફોડ તો બધું થઈ ગયું છે અને હવે મારે જવાનું છે સિમેન્ટ લેવા. તો ભાઈ અત્યારે છે ને અમારા કારીગર આવી રહ્યા છે, રસ્તામાં છે. અમારા નયનભાઈ પણ આવી રહ્યા છે હેલ્પ કરાવવા માટે. એટલે ભાઈ આટલો સપોર્ટ છે શાળા સાહેબનો તો સારું છે. મારે મજૂરી કોઈને આપવી નથી પડતી, કારીગરની આપણે ખાલી લેબર આપવાની છે. તો અત્યારે હું ને અમારા વાસુભાઈ જઈ રહ્યા છીએ સિમેન્ટની થેલી લેવા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં?
જય શ્રી કૃષ્ણ.
મજામાં આવીશો તમે? અમારા બ્લોગ જોતા બધા મજામાં જ હોય.
કન્ટિન્યુ. તો ભાઈ બન્યા રહેજો આપણા વ્લોગમાં. જોઈએ આજે ટાઇલ્સનું કામ અમારા ઘરે કેવું ચાલી રહ્યું છે. તો પહેલાં આપણે સૌ પ્રથમ તો સિમેન્ટ લેવા જઈ રહ્યા છીએ. તો બાઇક ઉપર લેવાનું છે આપણે. અત્યારે એક થેલી લઈ આવશું, ખૂટશે તો બીજી લાવશું. કન્ટિન્યુ બન્યા રહેજો. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો આપણે જો કારીગર આવી ગયા છે ટાઇલ્સના. અમારા સંતોષભાઈ છે ભાઈ, ચણતર પ્લાસ્ટરના કારીગર. આપણે એમનો નંબર આમાં મૂકેલો જ છે. જો હવે ફાઇનલી આપણું કામ ચાલુ થઈ રહ્યું છે અત્યારે. શું કરશો ભાઈ?
આ તોડફોડ કરીને ટાઈલ્સો લગાવશું.
બરાબર. તોડફોડ તો ખાલી થોડુંક જ બાકી રહી ગયું હતું કાલે. કંઈ વાંધો નહીં, અત્યારે આપણે પૂર્ણ કરી દઈશું અને હું ટાઇલ્સ ઉતાર લઉં માળિયામાંથી. તો આ ભાઈ હેલ્પ કરાવશે અમારે. આ ભાઈ ખાલી જોયા કરશે. ફાઇનલી મિત્રો થોડા ઘણું તોડફોડ બાકી હતું તો ભાઈ જો અત્યારે તોડી રહ્યા છે અમારા સંતોષભાઈ છે ને, અત્યારે થોડુંક તોડવાનું બાકી છે, તોડે છે. અમારા વાસુભાઈ પણ તોડી રહ્યા છે. આપણે છે ને એન્ટીના બધું નીકાળી દેવું છે એટલે જગ્યા ખુલ્લી થઈ જાય. એટલે આ ફ્લોરિંગના લેવલમાં જ ફ્લોરિંગ લાગી જાય આપણે. નયનભાઈ હજી આવ્યા ને યાર, બહુ મોડું કર્યું એને. દેખાય છે ક્યાંય? કચરો ભરવો પડશે ને કટ્ટામાં.
ખાલી નતું ભરવાનું.
ખાલી કટ્ટા લઈ લે. મસ્ત મજાનું સાફ થઈ ગયું છે. અને જો ભાઈ અહીંયા છે ને આ જરી મારે ને નયનભાઈ, અહીંયા રસોડાની લાઈન આવે છે. સિંકનું પાણી અહીંયા નિકાલ માટે આપણે જરી પાડી રહ્યા છે. હતું આગળ છે પણ ત્યાંથી હવે છે ને કટિંગ કરીને અહીંયા લેવાનું છે આગળ. પછી આપણે આ જે એલ્બો દેખાય ને એમાં અંદર નાખવાનું છે. પછી સિંકનું પાણી ચાલુ રાખવું પડે. તો અમારા નયનભાઈ જરી મારી રહ્યા છે અને આ સંતોષભાઈ બેઠા છે અહીંયા, કારીગર છે અમારા.
संतोष नाम तो सुना होगा,
આ હેલ્પર છે આજે અમારે.
है ना?
નથી લઈ આવી હા કરતા રહેવા રહેવા જ નથી લાવવી. મોતીને જો ગરમી થાય છે તો એ મારો બેટો અમે રેતી નાખી છે ને માલ બનાવવા, તો એની ઉપર જો તો રેતી પોરી કરીને બેસી ગયો જો છે ને, અને ગરમી થાય છે ગરમી. જો ભાઈ જરી મારી દીધી છે અને નયનભાઈ એલ્બો પણ કાપી નાખ્યો છે. હવે છે ને આપણે સવાનો પાઇપ આગળ વધારવાનો છે, આની અંદર નાખવાનો છે. આ એલ્બો કાપવાનો છે હજી. જોજે લે આર પર હોલ ન પડી જાય. ઇતના ક્યું તોડ રહા હે આપ? થોડા ही जरूरत है, ऐसे मत कर टूट जाएगा પાઇપ, તૂટી જશે બકા. હા થઈ ગયું ને. હવે આ એલ્બો રહ્યો ને આને મશીન મારીને કાપી નાખ આમ લેવલથી. આ થોડુંક અહીંયા સિમેન્ટનો ગઠ્ઠો છે, જોઈજો અહીંયાથી મેં ક્યાંક તોડી નાખતો નહીં. આ હારી લઈ લે બકા. નયનભાઈ ફિટિંગ કરી રહ્યા છે, પ્લમ્બિંગ. ફાઇનલી આપણી લાઈન ફિટ થઈ ગઈ છે અને બેસાડજે ભાઈ, બેસાડજે બેસાડજે બેસાડ. આ થોડો માર હવ નો બે પતી ગઈ. હા શાબાશ, બસ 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 લે લી.
અહીંયા માર દો કિલો.
ખીલો નથી મારવો, સેજ ખાંચો મારીને હેઠું કરવું જોવાનું.
અહીંયા નીચે
અહીંયા અહીંયા આ આ પાઇપ રહ્યો ને, આ જો એમાં કાપ કાપો માર દે. ઓલો એન્ટીમાં કેમ કટ મારી છે આપણે,
મશીન માર દો.
આમ હથોડો હથોડો ટાંકણું મારી તોય થઈ જાય, તો ફાટી જાય ભલે ને.
તો ફાટી જાય તો
હાલ છે આમ તો રહેવા દે ને હાલ.
હાલ ને હવે અહીંયા જો આમ
હા તો હાલો હાલો માલ બનાવો હાલો.
હાલે માલ બનાવો.
ફાઇનલી ભાઈ જો આ ભાઈ છે ને માલ પાથરી દીધો છે અહીંયા. હવે પથ્થર ચેક કરવાનો છે આપણે. અભી નહીં આએગા સંતોષ.
ફાઇનલી મિત્રો, આપણો જે પથ્થર હતો એ લાગી ગયો છે. કાલે અહીંથી નીકાળ્યો હતો, અહીંયા લગાવી દીધો છે ને હવે આ બીજો પથ્થર અહીંયા કાપીને અહીંયા લગાવવાનો છે. તો અહીંયા લાદી લગાવવાની, ટાઇલ્સ ટાઇલ્સ ટાઇલ્સ.
આ બાજુ
મોતી આવી આલ.
આમ બે માલમાંથી
અહીંયા ઠંડુ ઠંડુ છે ને એટલે અહીંયા બેસી જઈએ.
પાણીની બોટલ ભરેલી છે, બોટલ ક્યાં?
ફાઇનલી મિત્રો, આપણા બે પથ્થર અને આ ટાઇલ્સો લાગી રહી છે. પથ્થર તો લાગી ગયા. મારા પપ્પા એન્ટી ફિટ કરી રહ્યા છે. જો, એન્ટી જ ને
ચાલો,
જારી રસોડાનું પાણી સીધું અહીંયા આવે જારી.
અહીંયા ટાઇલ્સ લાગી રહી છે મિત્રો.
ફાઇનલી ભાઈ જો ટાંચા લાગી ગયા છે અને હવે દિવાલમાં અમારા સંતોષભાઈ ટાઈલ્સ લગાવી રહ્યા છે અને અમારા મોતીભાઈ ચેકિંગમાં આવ્યા હતા, જતા રહ્યા પાછા.
એ મોતી.
નયનભાઈ તરી લગાવી રહ્યા છે અને સંતોષભાઈ છે ને ટાઈલ્સનું કામ ચાલુ છે કન્ટિન્યુ. અને આપણે અડધી જ લગાવવાની છે, ખાલી ચોકડી પૂરતું. આ બાજુ તો પછી પુટ્ટી લગાવી દેવાની છે. જીરો માલ લગાના, જીરો સે તુમ હીરો બન જાઓગે, જીરો સે હીરો બન જાઓગે.
ફાઇનલી ભાઈ અત્યારનું કામકાજ પતી ગયું છે આપણે. જો સરસ મજાનું અમારા સંતોષભાઈએ કરી નાખ્યું. આ જો દિવાલમાં ટાઇલ્સ વધ્યા ને તો આ મારી દીધા. અને અહીંયા થોડુંક બાકી હતું એ પણ ક્લિયર થઈ ગયું છે. આની નીચે ટાઇલ્સ લગાવી દીધા છે. અને આ થોડું પ્લાસ્ટર બાકી હતું, અહીંયા પણ હતું. અમારા નયનભાઈ સાફ સફાઈ કરી રહ્યા છે. અમારા વાસુ દીકરાએ છે ને જો આખી દિવાલ મસ્ત સાફ કરી નાખી. પણ આ બધું ગંધારું કરી મૂક્યું. સાફ સફાઈ બહુ વધી જશે, આમાં થાકી જવાના છે સાફ કરવાવાળા. ફાઇનલી મિત્રો બધું કામ ફિનિશ થઈ ગયું છે અને અમારા વાસુભાઈ અને અમારા વૈશાલી દીદી સાંધા પૂરી રહ્યા છે અત્યારે. જો વાસુભાઈ સાંધા પૂરે છે અને દીદી પાછળ સાફ કરે છે અને અમારા નયનભાઈ પણ અહીંયા સિમેન્ટ લગાવી રહ્યા છે. ખબર નહીં આમાં ઝરમરિયા આવે છે અત્યારે, હે મોબાઈલમાં ઝરમરિયા આ રહા હે. મસ્ત મજાનું લાગે છે ભાઈ. જો હવે ઝરમરિયા આવે છે, આ લાઇટની હિસાબે દેખાય છે, હે ને? આ લેમ્પ ઓલો છે ને પીળો, ભાઈ માટી માટી થઈ ગયું હતું, માંડ માંડ સાફ કર્યું બધું. આજનું આવું કંઈક કાર્ય હતું ભાઈ. અને વિડીયો પણ હવે ખાસો મોટો થઈ ગયો હોય છે. અને ભાઈ અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નવા હોય તો ખાસ. મળીએ એક નવા બ્લોગ સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.